બે વાગે
હા, હે રેડિયો રેડિયો વાળો ભાઈ કે કોના હાટો લઈ જાવ એ કે.
રેડિયો.
મેં કીધું આશ્રમે ઓલા દક્ષાબા છે ને
ના ના હાથે હા બેન બેન
એના હાટું, પણ નથી લઈ આવી તો કેમ દઉં?
ના બેન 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 આપણે કેટલી ફરવા જાવ?
શનિવારે
બે વાગે. હા, ક્યાં ગામ?
જુનાગઢ.
હા, જો ને બેન રેડિયો ના હાલ બોલો મોબાઈલમાં કદાચ બાટુ રેડિયો લઈ લે.
હું દઉં રેડિયો? હું લે કોના મોબાઈલમાં સાંભળો?
મેં મોબાઈલ
ઈ આનો લઈ આવ્યો. મેં એને કેટલી વાર કીધું કે રેડિયો લઈ આય, રેડિયો લઈ આય, પણ આને કયો?
હું ભૂલી આવ્યો, હું ભૂલી ગયો.
મેં એને કેટલી વાર કીધું, મેં એને કેટલી વાર કીધું,
બેન મને ખબર
પણ હું ભૂલી ગયો કહું તો હું હવે.
મેં એને કેટલી વાર કીધું કે જયદીપ તું દક્ષાબાનો રેડિયો.
ના
તમે સાંભળ્યું ને?
ના બેન
ઉભો રહ્યો, તમે પૂછો ને જવાબ દે. તમે સાંભળ્યું ને? હું કહેતી હતી રેડિયો લઈ આય, રેડિયો લઈ આય એમ.
મને ખટી કે દે
પણ લઈ આવ્યો જ નથી હવે, હું ભૂલી ગયો.
નથી લઈ આવ્યો.
મને કહે છે તો મન બનાવે છે.
લે
ના બનાવવાની બેન
આમ જો મારે સામું જો, હું પેલા મારે સામું જો, સાંભળશો મને કે નહીં સાંભળો?
બનાવવાની
તો નથી લઈ આવ્યો, હું ભૂલી ગયો ઘરે.
સાંભળો જ ખરા એને.
ના ના
ગાડી હમણાં બીજી આવે ને વાહે, એમાં આવે છે.
ઠીક છે.
હમણાં બીજી એક ગાડી આવશે ચાર વાગે, એમાં આવે છે બધું. હો, એમાં થોડુંક બેટરી ને એવું બધું હરખું કરવાનું હતું ને, મેં હરખું કરીને પછી મોકલાવો, એટલે બધું બિલ બિલ કમ્પ્લીટ કરવું પડે ને કમ્પ્લીટ.
હમ હા,
ચાર વાગે આવશે.
ચાવડી તમે આવશો ચાર વાગે?
હા, હું અહીંયા જ છું. હા,
અમારે સાંજ સુધી તમને ખવડાવીને ભાઈ જાઓ.
હા, અને આપણે ફરવા ફેરી જાય
લે.
હવે નથી જવું ફરવા.
શનિવારે બે વાગે જુનાગઢ.
ના, નથી જવું.
ચાલ હા, ત્યાં લઈ જાજે. એક વાર ફરી લઈ જાય, પછી ના લઈ.
એવું તો તમે ધોરાજી ગયા ત્યારે કહેતા હતા.
હવે નહીં. ચાર વાગે રેડી આવે.
ચાર વાગે આવશે,
બીજી ગાડી ત્યાં સુધી તમે આવી છો?
ત્યાં સુધી અહીં.
હા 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 હા, શાક બટેટા શાક રોટલી ખાય.
હા, હાલો બે જાવ જઈમાં. વાહ, સરસ સરસ. બેહો હવે હો.
હા, શનિવાર બે વાગે ને? હા હા, બે વાગે.
કેસરી કલર, ઓહો હો હો, કેસરી કલર રીમઝીમ લાગે.
તમે તો મને દીધું હતું.
દક્ષાબા તો રીમઝીમ લાગે, રીમઝીમ થઈ ગયા.
જીમ જીમ થઈ ગયા, જીમ જીમ થઈ ગયા.
હા, બેહો હવે.
ચાર વાગ્યા બેવું, પછી રેડિયો
હા, ઊભો વ્રત લેવું હોય તો લઈ લ્યો, ઊભો સોમવાર કરી નાખો.
ભગવાન દર્શન કરી આવો વારે.
વાહ ભાઈ વાહ, સરસ. હાલો બેહો હો.
ચાર વાગે ને?
હા,
ચાર વાગે બીજા.
હવે હે ને આને ક્યાં રાખશું?
હા હા,
ટીંગાડવા પડશે ને ક્યાં?
ના, હું મારી થેલીમાં
પણ ઉભા તો રહ્યો, મેં જોયો નથી, મને તો જોવા દ્યો.
એ ચાર્જર નું લેવા.
ચાર્જર લાવો.
એ
ચાલો, આને વગાડવાનો કેમ? ચાલુ કેમ કરવાનો? મને તો આવડતો નથી.
હમ હમ
મને આવડે, મને આવડે.
પાછળ સ્વિચ છે.
રીમઝીમ હો ગયા દક્ષાબા, રીમઝીમ હો ગયા.
હા, મને ગયા હતા મારી તમારા ભાઈએ દઈ દીધા.
કેવો લાગ્યો?
આ કે લાગ્યો?
ગઈમો?
હા, ખુશ.
ખુશ હવે? જો હું જે બોલું ને એ હું કરું જ, પણ થોડીક શાંતિ રાખવી પડે.
હા, કરે. હા હા,
પછી કરજો.
કેટલા આવ્યો?
સાતસો રૂપિયાનો
તું મને ધોતી લઈ જા, હું તને હજાર દઈ દઈશ.
હા, ધોરાજી લઈ જા.
પૈસા દે છે ને એટલે હો. તું મને ધોતી લઈ જા, તો બે હજાર દઈ દઉં.
લે, આ તો બોલી વહીથી
ઉઘરાણી કરીને
મને ધોરાજી લઈ જા, તને બે હજાર દઈ દઉં.
માર્કેટ ઉપર. એમને તો હમણાં તો એમ થતું ધોરાજી નામ જ નથી લે, જુનાગઢ
બધા પૈસાના ખર્ચો તો તો દેવા પડે ને મારે.
ક્યાંથી લઈ આવશો?
બે કુંવરા નહીં દે, રીમ જીમ રીમ જીમ. બધા મને દે છે ભાડું બાડું તમને દઈ દઉં.
બધાય દે.
હા, બસો બસો ત્રણસો ત્રણસો રક્ષાબંધન તમને હું દઈ દઉં.
હા, એટલે રેડી પૈસા વસૂલ એમ.
દેવા પડે ને.
ટીવી નથી લેવો હવે?
પૈસા હે
પૈસા ભેગા કરો.
ભગવાન શું ધોરાજીમાં શું થાય છે? આ મને કોણ દે?
આ કોણ છે? ધોરાજી હોય તો કોણ?
આ મને ગાઈ દીધી તો મને કોણ દે? બોલો, ધોરાજીમાં આવું તો રીમ જીમ થાવ
આ આ તમારું દક્ષાબા
હવે તમારે જોતું તો મળી ગયું ને.
મને હવે હજુ એક વસ્તુ જોઈ,
હવે રાજી? હવે મોઢું બગાડવું છે? હું હું
શનિવારે ફરવાનું છે.
રા
પતી ગયું, પછી જીમ જેમ બધું પૂરું.
દક્ષાબાનો રેડિયો આવી ગયો ભાઈ.
કોઈ દી પૂરું જ નથી થવાનું આપણું તો.
લ્યો, આ તમારું ચાર્જર.
આ ચાર્જિંગ
આ હાચવજો, આ ખોવાઈ જાય પાછું નહીં મળે.
એટલે આને શું કરાય?
આ ચાર્જ કરવાનો આવે, બેટરી ઉતરી જાય ને ત્યારે.
એટલે આમાં તેલ નહીં નાખવાનું.
ના, સેલ નહીં નાખવાનું, ચાર્જ અહીંયા કરવાનો અંદર.
એટલે ચાર્જિંગ કોણ કરી દે? ઠીક છે.
તો પછી આ મારો રેડિયો મારો રેડિયો નહીં કરવાનો. ચાર્જ થાય એટલી વાર રેડિયો અંદર પડ્યો રહે હો.
હા હા, બરાબર.
હા, નહીં તો ક્યાં
લાવો અમારો રેડિયો.
હા હા, ખોખું દ્યો.
રેડિયો ગળે બાંધીને ફરવો પડશે. આ ખોખું દઈ દો ભાઈ. હાલો,
હાલ્યો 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 હાલ્યો.
ખોખા.
આ વરસાદનો બાયણો નહીં ફેરવવાનો.
હા, તારે પૈસા દઈ દો, ધોતી લઈ જાવ તો હિમ જીમ કરી દો ત્રણ હજાર.
આમાં
લ્યો, આ તો
ત્રણ હજાર
હજાર માંથી બે હજાર આયા.
આ દુનિયાના દે તને રીમ જીમ કરી દઉં, લઈ જા.
બે મારે પૈસા નથી જોતા, શાંતિ જોઈએ છે, શાંતિ જોઈએ છે.
રેડિયો તો દેખાડો આમ બધીને, કેવો એમ દેખાડો તો ખરી.
આવ્યો આવ્યો, લઈએ ફોટો,
હે, જો
એમ
ફોટો લઈ લે.
દક્ષાબાનો રેડિયો
નહીં, સાંભળો તમે, મારે આ રેડિયો દઈ અને શાંતિ જોઈએ છે, પૈસા નથી જોતા.
હમ પૈસા નથી તો ધરીમાં રીમ જીમ થઈ જાવ.
શાંતિ મળશે
મળશે ભગવાન દે.
એટલે ભગવાને તો દીધી જ છે.
અને હું તને એક વાત કહું, કોઈને કહીશ આશ્રમમાંથી ગોંડલમાં તારું આશ્રમ થઈ જાય.
તમે
તમે ના લઈ જાઓ ગોંડલ, અહીં નથી ગમતું.
ત્યાં ગોંડલ શું કરશો?
આશ્રમ.
ના તો આશ્રમ નહીં કરી, ના રણજીતજી જાડેજા છે,
રણજીતસિંહ જાડેજા છે.
એ મળવા જાય.
એમને અત્યારે મૂકી દો, વરસાદ જો ઓલો મંડે થવા.
આ નાખો કોથળીમાં.
હાલો, હવે હવે તો હમણાં નહીં થાય ને,
ના, હવે જુનાગઢ ફરવાના છે, પછી હમણાં કોઈ દી નહીં. ઠક્કરબાગ જોવો,
હજી એક બાકી છે, જુનાગઢ બાકી છે હજી.
બધું આવી ગયું.
પછી કઈક નવું આવશે. હવે જુનાગઢ પછી પોરબંદર આવશે ધીમે ધીમે. કે હવે
ભરતભાઈ વાડીનું.
દિવાળીમાં જાય જાનુભાઈ કરું તને તમને જાણ
કોને? મને રોજ સાલ મુબારક કરો એટલું પૈસા લગાડો છો.
આ મૂંઘો આવ્યો
ના ભાઈ, વ્યવસ્થિત જ આવ્યો છે.
પાંચસો સાતસો તો હું તને દઈ દે જોઈ જાય તો કોઈ તો હજાર બે હજાર હું રીમ ઝીમ છું અહીંયા
સાતસો નો. તમે અહીંયા રીમ જીમ છો તો રીમ જીમ કરી દો મને.
નતા દેતા બધા ખોહોને રીમ ઝીમ કરી દઉં. અને મને નથી લઈ જતું તો હું રીમ ઝીમ થાઉં.
હા, એ વાત બરાબર છે. તો કેમ રીમ જીમ થાવું?
બરાબર વિચાર થઈ
પેંડા ખવડાવો જલ્પાબેન ને,
પેંડા ક્યાંથી વાતો છે પંદરસો જવાના જુનાગઢ ફરવાના.
તેમાંથી એક કિલો પેંડા લઈને ખવડાવો.
ના જુનાગઢ ચક્કર બાજુ
ત્રણસો ના જ કિલો આવે.
હાલો દક્ષાબા, આપણે જુનાગઢ જઈએ અટાણે.
તો કે એનું ઈ થયું બધું.
રીમ ઝીમ કરતો જુનાગઢ લઈ જાય હું રીમ ઝીમ.
અત્યારે મૂકી દેજો, વરસાદ તો ખરાબ થાય. અત્યારે આપી દો, અંદર રાખી દો.
લાવો.
ના હું ના દઉં, ના મારે હું હવે ના દઉં, ના હવે ન દઉં.
પણ વરસાદ ન હોય ને પણ પલળી જાય.
આ આર્યું પ્લાસ્ટિક તો લાવો મને.
એટલે મારું કામ થઈ ગયું, તારું જે થવું એ થાય.
રેડિયો રેડિયો આપ્યો એટલે પ્રસાદીમાં પેડો દેવો પડે.
અરે એટલા તો મારે જોઈને રીમ ઝીમ થઈ જાય તો નક્કી ન હોય.
એ સાંભળશે સાંભળશે ને.
જો તમારું કોઈનું નહીં હાલે, હવે એનું જ હાલશે.
એનું ચાલે.
એટલે મને પેંડો નથી ખવડાવો.
પેંડો તારી ગયો, બોલ્યા એ પેંડો
હાલે બોલા એ પેંડો
બોલી પેંડો ન કહેવાય. બોલો
લે પેંડો.
એ હું બોલતી હતી અત્યારે સુધી રેડિયો નો કહેવાય.
અને રેડિયો કહેવાય ને હું પેંડો કહી
આવી ગયો, હવે આવી ગયો, હવે આવી ગયો.
તો મને આ રહ્યા દીધું ચાર મહિનાથી એક દી લઈ ચાર ચોટલા રીમ ઝીમ લ્યો.
એટલે આપણે પૈસા ભેગા કરવા ધોરાજી જવાનું છે.
હાથમાં બેન ને ન દો વાપરવા જે નથી હોતા.
માર નથી જોતા. તો હવે શાંતિથી બેહો અહીંયા.
હા, ખાલી ફરવા લઈ જાય એક વાર તારી મની બાની, પછી મારે અહીં બેહવાનું.
મારે રીહામણે જવું છે અત્યારે.
જાય રે હમણે ન જવાય, ભગવાન તને જાજુ દઈને ગોંડલ આશ્રમ કરી લે.
ગોળ.
મને ત્યાં જાજુ દઈને ગોંડલા છે.
રણજીતસિંહને તને બતાવું આવું ની મૂછું વાળા રણજીતસિંહ ખાતે ખાતે લઈ આવીએ જાય છે.
હમણાં બતાડો.
તો લાવવાની જ હોય બધું, પણ જો તમે જીદ કરો ને તો પછી તમારા ટાઈમે ન આવે.
ઠીક છે, માટે
તમે જીદ્દીલા થઈ ગયા છો હા હમણાં.
આવ્યું ભાઈ હો.
એટલે મારે તમને ઓલું કરવું પડે, થોડાક શાંત કરવા પડે.
કરું
બધી વસ્તુ લાવવાની જ હોય, કીધું હોય ઈ મેં.
હા
તો પછી તમે જીદ કરો રિહાવ ને કૂટો ને બધું ઘા કરો
લઈ લ્યો, જરીક વાર લઈ લે હો.
હાલે ભલે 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 ભલે.
તો પછી રેડિયો લાવીને ઘા કરો તો
બોલ્યા.
હા હે હા રહ્યો.
હે હું રેડિયો લાવીને તમને દઉં ને તમે ઘા કરો તો શું કરવાનું મારે?
હા હા.
એટલે હું ન લઈ આવું.
અરે આમાં તેલ નહીં નાખવાના, કેમને મારે ઠીક છે, ચાર્જિંગ કરીને ઠીક એમ કે
ના, ચાર્જ કરવાનો. હાલતા તમે રિહામણે વયા જાઓ, પછી મારે મનાવવા બહુ અઘરા થાય છે.
ઠીક છે.
હવે મેં નક્કી કર્યું મનાવવાના નહીં, રેઢા મૂકી દેવાના.
એને લઈ લ્યો આ બાજુ.
ઉતાર નાખો, ઉતાર નાખો એટલે રોવે નહીં.
સમજો આયા આયા
ડકો આને તેડી ડકો થયો.
આના તેરે પીન તેરે લેખો.
ઓય ઓય ઓય, બાંધી પડ્યા દક્ષાબાન પીયું બાંધી પડ્યા.
આને મારો
वो वो ऐसे ही रहने दो, इसके ऊपर पहनेंगे। हाँ आ ये तो मेरी बारबी डॉल अच्छे से रेडी हो जाएगी ना तो एकदम बढ़िया लगेगी।
હું આટલો છે લાગે લે.
થોડુંક છે ને મેં મોટું જ લીધું છે.
હમ.